કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાના અધ્યક્ષ સ્થાને હોમગાર્ડ્સ અને પરિવારના એકસો પંચોતેર તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. હોમગાર્ડ્સ દળમાં માનદ સેવા આપતા હોમગાર્ડ સભ્યના ધોરણે એકથી કોલેજ સુધીમાં અભ્યાસ કરતા એકસો પંચોતેર હોશિયાર હોમગાર્ડ સભ્યો તેમજ તેમના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમનું આયોજન police કોમ્યુનિટી હોલ, SURAT ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆતમાં સરસ્વતીને પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ડોક્ટર શિરોયા ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી હોમગાર્ડ દળની સ્થાપના કરનાર પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન સ્વર્ગસ્થ મોરારજી દેસાઈને યાદ કરતા કહ્યું કે દળની સ્થાપના કરવાનો તેમનો હેતુ POLICE અને પબ્લિક વચ્ચે કડી બની માનદ સેવા કરવાનો હતો. હરેકૃષ્ણ ફાઉન્ડેશનના હિંમતભાઈ ધોળકિયા, ભારતી મૈયા અંબિકા નિકેતન કેન્સર સેન્ટર જેવી અનેક સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા અને ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ કતારગામવાળા અને રેડક્રોસ SURAT જિલ્લા શાખાના પ્રમુખ અને આગીની ગ્રુપના જિગ્નેશભાઈ શાહ, લાયન્સ ક્લબ ઓફ SURAT ક્રિસ્ટલના પ્રમુખ નિશા તાતેર, ઇસ્ટના પ્રમુખ કિશોરભાઈ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને ઇનામ આપીને પ્રોત્સાહન પૂરું પાડી શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા second in command doctor Pranav Thakar, staff officer training Mehul Modi, staff officer legal C B Vora, staff officer medical doctor Jignesh Patel, staff officer મહિલા ધર્મિષ્ઠાબેન ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી. SURAT શહેરના રાંદેર યુનિટ અધિકારી રાકેશ ઠક્કર, સચિન યુનિટ અધિકારી થોમસ પઠારે, E zone Sunil Maisuriya, B zone Vijay Rathod, C zone Girish Patel, D zone Jayanti Dave તેમજ અન્ય અધિકારીઓ, પાર્ટ ટાઈમ ક્લાર્કમાં સેવા આપતા મિત્રો સહયોગ આપ્યો હતો. ઇનામ પ્રાપ્ત કરેલ બાળકોએ પણ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું કે પોતાની માતા અને પિતા વર્ષોથી આ દળમાં સેવા આપે છે, જે અમને ગૌરવ છે અને કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગીત ગાઈને કરવામાં આવ્યું હતું.
ગજબની વાત છે. અને મિત્રો, જે તમે સેવા કરો છો, તમારા બાળકો ભણે છે, એમને આ લોકો પ્રોત્સાહન આપવા માટે આપણે આ ઇનામ વિતરણ રાખ્યું છે. ઇનામ વિતરણની મોટી કિંમત નથી, પણ બાળકને ઉત્સાહ ચડે, બાળકને ભણવામાં હોશિયાર થોડોક થાય, ઠંડો હોય તો થોડોક તેજ થાય, એના માટે આ બધી આ લોકો મહેનત કરે છે પ્રફુલભાઈની. પણ બહુ સારું છે આપણે સુરતમાં કે પ્રફુલભાઈ વાત કરીએ, હોમગાર્ડને જ્યાં જરૂરિયાત પડે ત્યાં મોકલે અને તમે ફરજ બજાવો છો. તમારે બોર્ડર જવાની જરૂર નથી, તમારી બોર્ડર આ સુરતમાં જ છે અને સુરતમાં જે સેવા કરો છો એ જ મોટી સેવા કહેવાય. એટલે મિત્રો, મારે જાજુ કહેવાનું નહીં, મને આમાં કાંઈ બહુ ફાવે નહીં, પણ પ્રફુલભાઈ કે તમારે બે શબ્દ કહેવાના અને બાળકોનું તમારા વાલીઓ એટલે ફેમિલી ફેમિલીમાં બેરાવો બાળક.
ઘરની રક્ષા ઘર કરે, ઘરના માણસો કરે, ગામની રક્ષા ગામના માણસો કરે, એટલે માટે ઘર દળ બનાવ્યું. અને આપણે દળ જ્યારે બનાવ્યું ને એનો પછી સદુપયોગ એટલો સરસ રીતે કરવા માંડ્યો કે હવે આપણે પોલીસની મદદમાં જઈએ છીએ, કારણ કે POLICE જે કામ કરે છે એ સમાજનું જ કરે છે અને એની મદદમાં આપણું હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ આખું પડખે ઊભું રહે છે.